હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત છે. તો કાલે આપણે હતી નોમ ને તો સડાયો હતો ને આજે છે દશમ, એટલે કે રામાપીર બાપાનો જન્મદિવસ છે. તો એને આપણે જોરદાર તૈયારી ચાલી રહી છે, બધું શણગારાઈ ગયું છે અને ફૂલ મસ્તીનું ડેકોરેશન કર્યું છે. તો પહેલાં આપણે જે ડેકોરેશન કર્યું છે એનો વીડિયો આપણે અત્યારે બનાવવાનો છે, એ તમને દેખાડું. અને બોર પછી આપણે રથયાત્રા છે રામાપીર બાપાની, તો આપણે સાંજે બોર પછી રથયાત્રામાં 3 વાગ્યે પણ જવાનું છે. અને સાંજે 2:15 મણની ડેક છે, એ સાંજનો કાર્યક્રમ રાખેલો છે. તો આપણે જે અત્યારનો જે તૈયારી કરી છે એનો આપણે બ્લોગ બનાવવો છે, એ આપણે તમને બધાને બતાવવાનું છે. તો કઈ રીતનું મસ્તીનું ડેકોરેશન કર્યું છે, આવું ડેકોરેશન કોઈ દે કર્યું જ નથી મંદિરે. તો પહેલું વખત ડેકોરેશન કર્યું છે, તો આપણે એને તમને પહેલાં બધાને દેખાડી દો કે આમાં મંદિરમાં શું શું ડેકોરેશન કરેલું છે અને કેટલું મસ્તીનું છે. જો મિત્રો, આ બે સાઈડ આપણે એક એક સિંહ બેહાર્યો છે અને એક એક સિંહણ બેહારી છે. તો જો અને મસ્તીના ગેટ બનાવ્યા છે આપણે. તો આપણે અંદર જઈએ અને જોઈએ, બધું સરસ મજાનું શણગારેલું છે એ. તો આ સાઈડ એક સિંહ છે મોટો જબરો, અને આ બાજુ લાકડાના જે રમકડા આવે એ છે. આ બાજુ લાકડાના રમકડા આવે ને એ છે. એકમાં ગણપતિ દાદા છે, એક કોના હારી પાણી લઈને ભરે છે, અને એક ઉપર ઘડો છે, ને આ બાજુ ઝાડવા મૂક્યા છે સરસ મજાના. અને અહીંયા પણ એવું જ છે કે અહીંયા સિંહણ છે અને અહીંયા પણ ઝાડવા લીલા મૂક્યા, ગેટ બને છે. અહીંયા પણ આપણે સરસ મજાના લાકડાના રમકડા છે. તો અહીંયા એક પણહારી બેઠી છે, એક ઝાડવામાં પણ પણહારી દોરેલી છે, અને અહીંયા પણ સરસ મજાનો છે. અને અહીંયા આપણે રામાપીર બાપાનો જો આ ઝૂલો છે, જે આપણે હિંડોળો બાંધ્યો છે, એ આપણે સાંજે જન્મ થાય ત્યારે આપણે એને ઝુલાવવાનો છે. અને અત્યારે તો એ બધું તૈયાર કરીને સરસ મજાનું મૂકી દીધું છે. તો હાલો આપણે પહેલાં અંદર આજના દર્શન કરી લઈએ પહેલાં કે. અને જો અહીંયા પણ આ પિત્તળના વાસણ છે, સરસ મજાના પિત્તળના દીવા જેવું છે, આ પિત્તળનો ઘડો છે, અને આ સાઈડ પણ એવું જ છે, આ સાઈડ પણ એવું જ છે. અને જો આપણે પેલા અંદરના દર્શન કરીએ તો આ ઉપર પણ સરસ મજાનું ડેકોરેશન સતરિયું છે. આ સરસ મજાની સતરિયું કરેલી છે. જો આપણે હવે ઉપરનું સરસ મજાનું આપણે જો આજના દર્શન છે આ ભાદરવી દશમના. જય રામાપીર બાપા. અખંડ જોત જગે છે, અખંડ જોત જગે છે આપણે.
અને અહીંયા આપણે બે પનહારી છે, સરસ મજાના. એમાં છે કૃષ્ણ ભગવાન કાનુડો, આમાંથી પાણી આવે, ટીપા પડે છે. કટાવો નાખો 10ની નોટ. તો 10ની નોટ નાખો એટલે પાણી નીકળશે આમાંથી. આમાં પૈસા નાખે એટલે આમાંથી પાણી નીકળે છે. બે સસલા છે, એક પનહારી છે, આ બાજુ નાનું અમથું વાસળું છે, અહીંયા કરણિયું છે, અહીંયા નાની અમથી ગાય છે. આપણે આ બાજુ રામાપીર બાપાનો ફોટો છે પણ. અને અહીંયા જે આપણે જૂની જગ્યા છે આ એમનું છે. આપણે બધા સરસ મજાને બેસી ગયા છે તૈયાર થઈને.
2 કલાક કલાક.
પર વડવાઈનું ડેકોરેશન કરેલું છે સરસ મજાનું. હવે આપણે જોરદાર તૈયારી થઈ ગઈ છે અને હવે આપણે બોર પછી રથયાત્રા કાઢવાની છે, એની પણ તૈયારી કરવાની છે. તો મિત્રો, આપણે હવે મંદિરથી ઘેર આવી આવ્યા અને સરસ મજાનું ડેકોરેશન કર્યું હતું, એ બધું આપણે મસ્ત ઉતાર્યું છે અને મસ્તીનું ડેકોરેશન કર્યું છે. કાનુડો છે, સિંહ બેહાર્યા છે અને અંદર ગોપીઓ બેહારી છે, હરણિયા છે નાના નાના, પછી સસલાય છે. આવું બધું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. તો આપણે બપોર પડી ગયા, આવે કે તો દર્શન કરી આવ્યા હતા. દર્શન કરીને આ બધો વિડીયો ઉતારતા આવ્યા હતા અને સરસ મજાની તૈયારી કરી છે. તો હવે આપણે પાછું બોર પછી વિડીયામાં બને રહ્યો અને બોર પછી આપણે રથયાત્રાનો જે કાઢવાની છે, કેમ કે ભગવાન રામાપીર બાપાનું આપણે આ જન્મદિવસ છે એટલે આપણે એને રથયાત્રા કાઢવાની છે બોર પછી. તો અત્યારે આપણે જે ગયા હતા એ બધું ઉતારીને ગયા છે અને હવે આપણે બોર પછી રથયાત્રા વીડિયો પાછો બનાવવાનો છે. ત્યાં લગી પાછા વિડીયોમાં બધા બન્યા રહેજો. તો હવે આપણે બોર પછી પાછા ફરી વખત મળીશું હવે. અને આ વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળીશું બોર પછી નવા વીડિયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.